નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તેર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ ને મગફળીની, તો આજે આવકમાં ઘણો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, ટોટલ આજની આવકની વાત કરીએ તો મિત્રો છ હજાર ગુણીની આસપાસની આવક અંદાજિત દેખાઈ રહી છે મિત્રો. એનાથી કદાચ ઓછી કહી શકાય મિત્રો, પણ અંદાજિત એવું આશરો આવે છે મિત્રો છ હજાર ગુણીની આવક. તો આજે આવકમાં ઘણો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ અહીંથી શરૂ થવાનું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે આજે કેવા રહીએ છીએ આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશે મિત્રો.
એકાસી, છ્યાસી, છ્યાસી, એકાણું, છન્નું.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. એક હજાર ને છન્નું છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ જીવીસ. દાણે સારી ક્વોલિટી.
હા, આવ્યો મનીષભાઈ કે આ પેલી એક આવ્યું આડત્રીસ. હા હા, તે ઓનો શું છે આજે?
એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
તેની ક્વોલિટી જીવીસ છે. કોઈતરે કોઈક ધૂળ છે મિત્રો. એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં સારી ક્વોલિટી.
બે લખી નાખો ને ભાઈ. એક નવ છન્નું, ના ના, હજાર એક, છ, અગિયાર.
એક હજાર ને અગિયાર રૂપિયાના ભાવ છે તે. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે તે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને અગિયાર રૂપિયામાં આ ઓગણચાલીસ નંબર વેચાણી છે. ક્વોલિટી સારી છે. એક હજાર ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે.
આમાં વેચું.
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને છ્યાસી રૂપિયાના ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. નવસો ને છ્યાસી રૂપિયામાં વેચાણ છે. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી.
હા, પણ તમને ભાવ તો કહું.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, અગિયાર.
એક હજાર ને એકવીસ,
તેત્રીસ ગુણી એક હજાર ને સોળ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયામાં આ વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે અને ફોતરે ધૂળ ચોટેલી છે. નવસો ને એકાણું, નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. પોપટે ધૂળ ચોટેલી છે. નવસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના.